વડોદરા જીલ્લા હોમગાર્ડ કચેરી ખાતે હર્ષોલ્લાસ સાથે શ્રીજીનું શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરાના રાવપુરા વિસ્તાર ખાતે વડોદરા જીલ્લા હોમગાર્ડ કચેરી ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. 5 દિવસના આતિથ્ય માંડ્યા બાદ વડોદરા જીલ્લા હોમગાર્ડ દ્વારા ગતરોજ શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ધર્મ સાથે ફરજની સમજ પૂરી પાડતા હોમગાર્ડ આવનારા દિવસો વિસર્જનના હોવાને કારણે લોકોની સુરક્ષામાં તેવા અથવા તેમજ ફરજ ભજવવાને કારણે 5 દિવસના આતિથ્ય માંડ્યા બાદ શ્રીજીનું ગતરોજ હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી સાથે બાપાની વિદાય આપવામાં આવી હતી. વડોદરા જીલ્લા હોમગાર્ડ કચેરીના શ્રીજીના વિસર્જન માટે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો તથા બહેનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ પર ગરબા તેમજ મન મૂકીને નાચીને ગુલાલનો છંટકાવ એકબીજા પર કરીને શ્રીજીને વિદાય આપી હતી. વડોદરા જીલ્લા હોમગાર્ડ કચેરી ખાતેના શ્રીજીને આ બીજું વર્ષ છે.
વડોદરા જીલ્લા હોમગાર્ડ દળ ખાતે કોઠી કચેરી ખાતે મુખ્ય ઓફિસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને આજે પાંચમા દિવસે એનું વિસર્જન કરીએ છીએ, કારણ કે અમારે અમારી ડ્યુટી સાથે પણ અમારે ફરજ બજાવવાની હોય છે. આગામી સમયમાં વિસર્જનના દિવસો હોય, અમે અમારા હોમગાર્ડ દળને માં જે સ્થાપના કરી હતી એના પાંચમા દિવસે વિસર્જન કરી અને ખૂબ જ આસ્થાથી કામ કર્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.